નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હાથીખાના માર્કેટમાં આવેલી મસાલાની એક દુકાનમાં સોમવારે મોડી રાત્રે આગ ફાટી નીકળતા ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસો હાથ ધર્યા હતા. હાથીખાના માર્કેટમાં આવેલી મસાલાની એક દુકાનમાં સોમવારે મોડી રાત્રે આગ ફાટી નીકળતા ફાયર વિભાગના કર્મચારીઓ આગ ઓલવીને કુલિંગ કરવાની પ્રોસેસ હાથ ધરી હતી. જ્યારે આગ લાગવાની જાણ થતાં જ વેપારીઓ હાથીખાના ખાતે મોટી સંખ્યામાં પહોંચી ગયા હતા. હાથીખાનામાં આવેલી રાજા મસાલા ભંડાર દુકાનમાં રહેલા મરચા સહિતના મસાલા સળગતા ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને અન્ય વેપારીઓની આંખોમાં બળતરા થતી હતી, ત્યારે દુકાનમાં જઈને આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઓક્સિજન માસ્ક પહેરવા પડ્યા હતા. વડોદરા ફાયર વિભાગના જણાવ્યા અનુસાર રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં આગ લાગી હોવાનો મેસેજ રાત્રે 10 વાગ્યે 25 મિનિટે મળ્યો હતો. સ્થળ પર પહોંચતા મસાલાની દુકાનમાંથી ધુમાડો બહાર નીકળી રહ્યો હતો. મસાલાની દુકાનની ઉપરના માળે પણ આગ ફેલાઈ ગઈ હતી. આગ ઓલવ્યા બાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ફાયરના અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ ઓલવવાની પ્રક્રિયામાં બે ટેન્કરો હાથીખાના મોકલવામાં આવ્યા હતા, જ્યારે આગ કેવી રીતે લાગી છે તે તપાસનો વિષય બન્યો છે. તો બીજી તરફ વડોદરાનું સૌથી મોટું અનાજ અને મસાલાનું વેચાણ જ્યાં થતું હોય તેવું હાથીખાના બજારમાં મોટી આગ હોવાની જાણ થતાં જ વેપારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. લોકો બજારમાં દોડી આવતા આખરે હાથીખાનાના ત્રણ ગેટ બંધ કરી દેવાયા હતા.
હાથીખાના માર્કેટમાં દુકાન આવેલી છે I-13 કરીને, રાજા મસાલા ભંડાર. અમારે 10:15થી 10:30ની વચ્ચે કોલ આવ્યો હતો કે તમારી દુકાનમાં આગ લાગેલી છે, તો અમે તાત્કાલિક ધોરણે આવ્યા હતા. તે ખોલીને જોયું તો બધું આગ દેખાતી હતી અને ફાયર બ્રિગેડને તત્કાલ ફોન કરેલો હતો એડવાન્સમાં, તો ફાયર બ્રિગેડ આવી છે અને બધું કામ કર્યું છે. તો માલનું બહુ બધું નુકસાન થયું છે, તે છતાં બધાએ જોઈ લીધું છે કે શું થયું છે. તો આમાં શોર્ટ સર્કિટનું બતાવી બતાવી રહ્યા છે બધા અને ખૂબ જ દુકાનમાં નુકસાન થયું છે અને ટોટલ લોસ થઈ ગઈ છે. આશરે 30 એક લાખ રૂપિયાનો માલ સામાન છે અને 5 એક લાખ રૂપિયાનું ફર્નિચર છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.